હા, તો ખૂબ સરસ મજાનું હિંગળાજ માતાનું ધામ આપણા ભારત, એની અંદર ખાસ કરીને ગુજરાત અને ચોટીલાની સાનિધ્યની બાજુમાં આવેલું છે અને અહીંયા માતાજી બિરાજમાન છે. તો બંને માતાજી અને નવદુર્ગાના સાનિધ્યની અંદર આપ આપની મનોકામના લઈ અને ચોક્કસથી પધારો. અને આવા સ્થાનોને જો આપણે આગળ કરીશું તો એ આપણા હિન્દુ ધર્મ માટે બી ગૌરવ છે અને આપણા સાધુ સમાજ માટે અને આપણી સંસ્કૃતિ માટે બી ગર્વ છે. તો આવા મંદિરોની 100% મુલાકાત લઈ અને માતાના આશીષ જરૂરથી લેવા.
જય માતાજી મિત્રો, આજે આપણે એક એવા પવિત્ર ધામની વાત કરવી છે કે પાકિસ્તાનમાં બિરાજમાન હિંગળાજ માતા સાક્ષાત આપણા ભારત અને એમાંય ખાસ કરીને ગુજરાતની અંદર આ હિંગળાજ માતાનું ખૂબ જ ભવ્ય અને પવિત્ર મંદિર છે. પ્રકૃતિના સાનિધ્યની અંદર જુઓ, પ્રકૃતિની અંદર પંખીઓ કિલોલ કરી રહ્યા છે અને ડુંગર અને પહાડની વચ્ચે એક ગુફાની અંદર ભવ્યથી અતિ ભવ્ય સુંદર જે છે માં હિંગળાજ માતાનું જે છે એ મંદિર આવેલું છે. ચોટીલાથી 10 કિલોમીટર દૂર આવેલું એવું કાળાસર ગામ અને ગામની નજીકની અંદર ડુંગર અને પહાડની વચ્ચે જે છે માતા હિંગળાજ માતાનું સાક્ષાત બિરાજમાન ધામ જે છે હિંગળાજ ધામ આવેલું છે. ડુંગર અને પહાડની ગુફાની અંદર જે છે સુતેલા સ્વરૂપની અંદર માતાજીના અહીં દર્શન થાય છે અને અહીં માતાજીનું ઓરિજિનલ ત્રિશૂળ, શંખ અને શેપીઓ પણ છે, એના પણ આપણે દર્શન કરાવશું. તો વિડીયોમાં અંત તક બન્યા રહેજો. સંપૂર્ણ દર્શન અને માહિતી જે છે હિંગળાજ ધામ વિશે આપને જાણવા મળશે અને માતાજીના જે છે એ દર્શન કરવા મળશે. તો અંત તક જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વધારે વધારે ગ્રુપની અંદર શેર કરજો. જય માતાજી.
આપનું માતાજી શુભ નામ?
મારું નામ નીલમબેન ગોસ્વામી છે. જય માતાજી. ખૂબ ખૂબ આપનો આભાર.
માતાજી, હવે એમ કહેવાય છે કે હિંગળાજ માતાનું મંદિર જે છે એ પાકિસ્તાનની અંદર આવેલું છે અને બીજું જે છે હિંગળાજ માતા હિંગળાજ ધામ જે છે અહીંયા આપણે આવેલું છે. તો આ હિંગળાજ માતાનો ઇતિહાસ વિશે જે છે એ થોડીક અમારા દર્શક મિત્રોને માહિતી આપજો. અને એવું કહેવાય છે કે માતાજીનો ત્રિશૂળ અને સીપીઓ પણ અહીં છે અને એક શંખ પણ છે. તો સંપૂર્ણ ઇતિહાસ જે છે એ માતાજીનો અમને જણાવજો.
પહેલાં તો આપણે હિંગળાજ માતાજી મેઇન સ્થાન પાકિસ્તાનમાં છે અને ત્યાંથી માતાજીને અહીંયા વિક્રમ સંવત 1630માં અમારે માયાગીરી બાપુ હતા, એ ત્યાં ગયા અને માતાજીની 21 દિવસ ઉપાસના કરી અને માતાજીના ખડે પગે રહી અને માતાજીની ઉપાસના કરીને માતાજીને પ્રસન્ન કરીને અહીંયા શંખ, ચીપિયો ને ત્રિશૂળ એ સમયમાં લાવ્યા હતા, વિક્રમ સંવત 1630.
હા, 1630માં.
હા, ત્યાર પછી 7-8 પેઢી સુધી અમારે વંશ પરંપરાગત સેવા પૂજા થઈ. અત્યારે અમારી આ 14મી પેઢી છે માયાગીરી બાપુથી.
હા
અને ત્યાં 89ની સાલમાં માતાજીએ મારા ઉપર દયા કરીને જગ્યા મને બતાવી. એ જગ્યામાંથી શંખ, ચીપિયો, ત્રિશૂળ અને માતાજીની મૂર્તિ જે નાની છે ને, જે સુતા માતાજી છે, હા, એની મૂર્તિ એ ત્યાંથી ત્યારે પ્રગટ થઈ.
હા હા, સુતાજી.
વિક્રમ સંવત 1630માં બાપુ લાવેલા અને 89ની સાલમાં જેઠ સુદ આઠમના દિવસે માતાજીનો શંખ, ચીપિયો અને ત્રિશૂળ મળ્યા.
હા
અને ત્યાર પછી માતાજીનું આ બધું કાર્ય ચાલુ કર્યું. આજે માની હાજરી છે, એના આધીન આપણે બધા છે.
માતાજી અહીં જે છે હરસિદ્ધિ માતા, આશાપુરા માતા, ચામુંડા માતા અને હિંગળાજ માતા સાથે છે, તો એના ઇતિહાસ વિશે થોડીક વાત કરજો.
ત્યાર પછી અમારે માયાગીરી બાપુએ વિક્રમ સંવત 1630માં જ્યારે વિક્રમ રાજા હરસિદ્ધિ માને લઈને ઉજ્જૈન જતા હતા પોરબંદરથી, ત્યારે માતાજીએ અહીં વિસામો લીધેલો છે.
હા હા
એટલે એ વિસામા સ્થાન છે, એને હિસાબે આપણે હરસિદ્ધિ હિંગળાજ શક્તિપીઠ કહેવાય છે.
હા હા
અને ત્યાર પછી માતાજીની જે નવદુર્ગાની સ્થાપના કરી, એ માતાજીના આદેશથી નવે નવ દેવી અહીંયા એનું સ્થાપન છે. અને આ બધી દેવી એવી છે કે આદ્યશક્તિ છે.
હા હા.